નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતનું મિની કાશ્મીર એટલે સુણસર ધોધ. અરવલ્લીની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા ધોધનો નયનરમ્ય નજારો. જાણો કઈ રીતે પહોંચશો આ વોટરફોલ સુધી. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુણસર ગામ કે જે મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે, તેની યાદ પણ અચૂક આવે. આ સુણસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. છેલ્લા 24 કલાકમાં ભિલોડા તાલુકામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદના કારણે સુનસર ગામમાં આવેલો આ પ્રસિદ્ધ સુનસર ધોધ સિઝનમાં પહેલીવાર જીવંત બન્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા આ વોટરફોલ પર કઈ રીતે જઈ શકાય છે, જાણો આજના આ અહેવાલમાં. ભિલોડાથી 12 કિલોમીટર પશ્ચિમે આવેલા સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. સુણસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે અમદાવાદથી જવા ઈચ્છતા હોવ તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુણસર થઈ શકાય છે. કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળાઓમાંથી 250 ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ અને આસપાસની હરિયાળીને કારણે આ વિસ્તાર ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસામાં 4 મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવીત ધારણ કરે છે. આ આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈપણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે તેવી પૌરાણિક માન્યતા રહેલી છે. આમ આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે અને લોકોની ભારે ભીડ જામે છે. દર ચોમાસામાં આ વિસ્તારમાં પ્રકૃતિ ખીલી ઉઠે છે. આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી સહેલાણીઓ ઉમટી પડે છે.
ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. કોરોના મહામારીને કારણે સુનસર ગ્રામ પંચાયતે આ સ્થળે આવવા પર પ્રતિબંધ મૂક્યો છે. દંડાત્મક કાર્યવાહીનો આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે. આમ છતાં આ કુદરતી સૌંદર્ય માણવા લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. પ્રવાસીઓએ આ સ્થળને પર્યટન સ્થળ તરીકે વિકાસવાની માંગણી કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.